સુરત શહેરના પાંડેસરા સ્થિત શ્રીરામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં અસામાજિક તત્વોએ ત્યાં પાર્ક કરેલા ટેમ્પો, ફોર વ્હીલ સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી. આ મામલે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરતા ટીમે સ્થળે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ હતી. મળી આવતી માહિતી મુજબ શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રીરામનગરમાં અસામાજિક તત્વો દ્વારા ફોર વ્હીલ ટેમ્પો સહિત પાર્ક રહેલા 8થી 10 જેટલા વાહનોના કાચ તોડીને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. વાહનોના આગળ પાછળના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકત્રિત થયા હતા. બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનાને પગલે સોસાયટીના લોકો એકત્ર થઈને આ કૃત્ય આચરનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ સાથે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. લાકડીઓને પથ્થર મારીને વાહનોના કાચ તોડવામાં આવ્યા છે, ત્યારે એક ગાડીમાં આશરે 30થી 40 હજારનું નુકસાન થયું હોવાનું અને ગાડીમાં તોડફોડ કરનારા અજાણ્યા ઈસમો હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે તંત્ર અને પોલીસ દ્વારા અસામાજિક તત્વોને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કડકમાં કડક સજા આપવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી.
આપનું નામ, આપનો પરિચય.
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર 22 શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને 6-7 વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે 15થી 20 ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ 8થી 10 ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. એ કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં. પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ છે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ જોડે?
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એ ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે 30થી 40 હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસેથી શું માંગ?
આનો જે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ, કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા માણસોના 50-50, 60-60 હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા અપાય.
સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.